ધનુર્માસ નિમિત્તે બ્રહ્માણી ભજન મંડળ દ્વારા અબોલા જીવો માટે ઘીના લાડુ બનાવીને ખવડાવવામાં આવ્યા. ધનુર્માસમાં દાન અને પુણ્યકર્મનો સનાતન ધર્મની અંદર ખૂબ જ મહત્વ રહેલું છે અને પેઢી દર પેઢી લોકો દ્વારા અનેક રીતે દાન અને પુણ્યકર્મના સેવાકીય કાર્યો થતા હોય છે. પ્રાંતિજ નાની ભાગોળ પટેલવાસમાં આવેલા બ્રહ્માણી માતાના મંદિરમાં સ્થાનિક બહેનો દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, જેમાં ધનુર્માસને ખૂબ જ મહત્વનું અને આગળની પેઢીમાં પણ આ પરંપરા જળવાઈ રહે તે રીતે બ્રહ્માણી ભજન મંડળ દ્વારા 2014મી અબોલા જીવો માટે ઘીના લાડુનો પ્રસાદ પ્રાંતિજના દરેક વિસ્તારોમાં ખવડાવવામાં આવે છે. પ્રાંતિજ બ્રહ્માણી ભજન મંડળ આખા વર્ષ દરમિયાન જે પણ યજમાનના ઘરે ભજન કીર્તન કરે છે, ત્યાંથી જે પણ દાન કે ભેટ મળે તે આવા જીવદયા અને લોકહિતના કાર્યોમાં આ દાનની રકમનો સદુપયોગ થતો હોય છે. વર્ષમાં બે વખત આ રીતે અબોલા જીવો માટે લાડુ બનાવવામાં આવે છે. લાડુ બનાવતી વખતે બ્રહ્માણી ભજન મંડળની બહેનો ભજન કીર્તન કરતા સાથે આ પરંપરા આવનારી પેઢી પણ યથાવત રાખી તે રીતે આયોજન કરતા હોય છે. નિસ્વાર્થ ભાવે જીવદયા માટે પ્રાંતિજ બ્રહ્માણી ભજન મંડળ આજના યુગમાં ઉદાહરણરૂપ છે. રિપોર્ટર નીલમ કડિયા.